હેલો ફ્રેન્ડ, હું છું કરણ મકવાણા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. તો તમામ મિત્રોનું હું સ્વાગત કરું છું. આવી જાઓ આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજનું ટોપિક છે કે જે લોકોને મોનિટાઇઝન થઈ ગયા હોય અને પછી કેવી રીતે એડસન પિન આવે છે અને કેવી રીતે વેરિફિકેશન એને કરવાનું આવે છે, એનું સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે આપીશું. 4000 વોચ ટાઈમના 1000 સબસ્ક્રાઈબ પૂરા કરી ઘણી બધી મહેનત થતી હોય છે સાહેબ. મોનિટાઇઝન થયા પછી તમારા $10 થાય ને એડસન વેરિફિકેશન પિન આપણે મંગાવવાની હોય છે, તો એ કેવી રીતે મંગાવી એ અમુક લોકોને ખબર હોતી નથી. તો મિત્રો, આવા સંપૂર્ણ અને મદદગાર વિડીયો માટે આ વિડીયોમાં બન્યા રહેજો, તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો મિત્રો, પહેલાં જ્યારે તમારું મોનિટાઇઝન થાય છે ને પછી 10 દિવસ થાય ને પછી એમાં $10 આસપાસ થાય એટલે તમારા એડસન પિનની વેરિફિકેશન કરવાનું આવે છે. તો પહેલાં ખાસ ધ્યાન રાખવાની બાબતો છે કે જ્યારે તમારે એડસન પિનનું વેરિફિકેશનનું જે એડ્રેસ ફિલ કરવાનું આવે ને એના માટે ખાસ જરૂરી તમારા ધ્યાન રાખવાની બાબત છે. જ્યારે તમારે એ $10 થઈ જાય ને એટલે ધ્યાન રાખવાની જરૂર છે કે જે તમારા ડોક્યુમેન્ટ હોય ને એમાં તમે પહેલાં તપાસ કરી લેજો કે જે તમારા ડોક્યુમેન્ટ છે ને એ તમારા 18 વર્ષથી ઉપર હોવા જોઈએ અને તમારું 18 વર્ષથી નીચે હોય અને 18 વર્ષના ના હોય તો તમારા પપ્પાનું પણ ચાલી શકે છે. પણ ધ્યાન રાખજો, જેમાં તમારા આધાર કાર્ડ જોઈશું, એક પાન કાર્ડ જોઈશું, બરાબર? આ બે વસ્તુ તો તમારે જોઈશું. એટલે પાન કાર્ડમાં અને આધાર કાર્ડમાં જે તમારા એડ્રેસ આપેલું હોય, જે નામ હોય, એ ખાસ રીતે તમારે ચેક કરી લેવાનું છે સાહેબ. કેમ કે કરણ મારું નામ છે, બરાબર? કરણમાં કેપિટલ કે આપેલો હોય ને એ પછી નાના અક્ષરમાં આપેલા હોય, એ બધું એવી રીતે જ ભરવાનું છે જેવી રીતે તમારા આધાર કાર્ડમાં લખેલું હોય. અને આધાર કાર્ડમાં તમે ગુજરાતીમાં નથી લખવાનું, એમાં ઇંગ્લિશમાં લખવાનું છે સાહેબ. એમાં તમારા જે એડસન પિન વેરિફિકેશન કરો ને એટલે ગુજરાતીમાં નથી લખવાનું, ઇંગ્લિશમાં લખવાનું છે. એટલે આધાર કાર્ડમાં જે ઇંગ્લિશમાં તમારે કેવી રીતે શબ્દો લખ્યા છે એ ટોટલ સંપૂર્ણ માહિતી એ જ્યારે તમારે ધ્યાનથી જોવાની છે. જેમાં કેપિટલમાં અક્ષર લખેલો હોય છે ને એ કેપિટલ લખવાનું છે, નીચે ટપકું આપ્યું છે ને એ પણ ટપકું તમારા એ એડસન વેરિફિકેશનની જે પિન મંગાવો, એડ્રેસ નાખો ને તમે જ્યારે એડસનનું તમે અકાઉન્ટ બનાવતા રહે એ લખ્યું હોય ને એ બધું ટોટલ તમારે સરખી રીતે ભરવાનું છે સાહેબ. અને સરખી રીતે નહીં ભરો તો તમારું કેન્સલ થશે ને તમારું એડસન જે પિન આવે ને એ નહીં તમારા ઘરે આવી શકે. અને સાહેબ, એ બધું તમે ફિલ કરી નાખો, એ બધો ફોર્મ તમને એવું જોતો હોય કે આ વિડીયો જોતો હશે ફોર્મનો કે કેવી રીતે ફોર્મ ભરવાનું કેવી રીતે નહીં, તો સાહેબ આપણને કહેજો અને કમેન્ટ કરજો. તો વરીને આપણે એવો વિડીયો બનાવીને અને એ ફોર્મનો આપણે વિડીયો જરૂરથી અપલોડ કરીશું, જેને ના ખબર પડતી હોય તો આપણે એવી રીતે પણ વીડિયો બનાવીને મોકલશું, પણ તમે આ વિડીયોને સપોર્ટ કરશો ને તો જ એ વીડિયો તમારા કેટલા દિવસે પાછું તમને એડસન પીન મળે છે. જો તમારું સાચું બધું એડ્રેસ વેરિફિકેશન કમ્પ્લીટ ભરી નાખ્યું છે, બરાબર, પછી એ તમને 10થી 15 દિવસમાં તમારા ઘરે આવે છે. અને એક જ યાદ રાખજો, જ્યારે તેમાં પિન નંબર 4 આંકડાનો આવશે સાહેબ, બરાબર, તો તમારે જે પિન આવી હોય ને 4 આંકડાની, તમારા જ્યાં નેટવર્ક સરખું પકડાતું હોય ને ત્યાં જવાનું છે. કારણ કે 3 વખત તમે એ પિન નાખશો ને પછી ચોથી વખત રિજેક્ટ થઈ જશે. 3 વખત ખોટો નાખી દીધો ને કદાચ નેટ ના આવ્યું, 3 વખત થઈ ગયું, ચોથી વખત નાખશો ને તો એ રિજેક્ટ થઈ જશે. તો વરીને પછી પિન તમારે મંગાવવી પડશે. તો ખાસ ધ્યાન રાખવાનું કે જ્યાં તમારા નેટવર્ક ફૂલ આવતું હોય, પછી એક્સેપ્ટ આપો, એમાં પિન નંબર નાખવાનો આવે એ નાખી દો, પછી ઓકે થઈ જાય, સક્સેસફુલ થઈ જાય તો તમારું કમ્પ્લીટ. કારણ કે સાહેબ આમાં ઘણા બધા ભૂલ કરતા હોય છે, નાની ભૂલ છે આ રીએ, પણ મોટો પ્રોબ્લેમ થઈ શકે છે અને તમારા પછી એ પેન્ડિંગમાં પડ્યું રહેશે અને ઘણા ટાઈમ પછી તમને વરીને પછી પિન નાખવાનું આવશે, મહિને, 2 મહિને, 3 મહિને પછી તો કોઈ નક્કી હોતું નથી. એટલે ખાસ ધ્યાન રાખજો, જે પિન આવી જાય ને પછી તમારા સારા નેટવર્ક પકડાતા હોય, ઇસ્યુ ના આવતું હોય નેટવર્કનો, ત્યાં કણ જઈને નાખવાનો, 3 વખત નાખવાનો રહેશે નહીં, પહેલી જ વખત આપણે સક્સેસફુલ કરવાનું છે, 3 વખત નાખવાની જરૂર નથી સાહેબ. એટલા માટે સારા એરિયામાં જઈને તમે જ્યાં નેટવર્ક વધારે આવતું હોય ને અહીંયા કણ જઈને તમે એ પિન નાખવાની રહેશે. તો મિત્રો આટલી સંપૂર્ણ માહિતી હતી અને જો આવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો, અને ફેસબુક ઉપર જતો હોય ને તો સાહેબ ફેસબુક ઉપર જોતા હોય ને સાહેબ તો ફોલો કરવાનું ના ભૂલતા. તમામ મિત્રોને કરણ મકવાણાના જય માતાજી, જય મોગલ, વંદે માતરમ, જય હિન્દ.